તો ક્રિયા પ્રતિક્રિયા, વાર પલટવાર વચ્ચે ગુજરાતનું રાજકારણ સતત ગરમાઈ રહ્યું છે. વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે, એનો અર્થ એ કે મહત્વના ખબર આવી રહ્યા છે સામે લોકસભાની ચૂંટણીને લઈને ધ્યાનમાં. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર કે જેઓ ભૂલ્યા છે ભાન. તેઓએ પ્રચાર તો શરૂ કરી દીધો છે, પરંતુ પ્રચાર દરમિયાન હવે તેઓએ કર્યો વાણી વિલાસ. ગેનીબેને પ્રચાર કાર્યક્રમમાં પોલીસને આપી દીધી ગર્ભિત ચીમકી. કહ્યું, પોલીસ જો કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરશે તો તેને માટે હું લડવા પણ છું તૈયાર. DSPનો કોલર પકડતા પણ મને વાર નહીં લાગે. DSPનો કોલર પકડી લેવાનો બફાટ કરતા ગેનીબેન કે જેઓનો આ વધુ એક બફાટ અને વાણી વિલાસ, સીધો પોલીસ પર પડકાર.
પોલીસ અન્યાય કરતી હોય, કોઈ પણ સમાજનો હોય, ચાહે ઠાકરજીભાઈ રબારી હોય, જિગ્નેશ મેવાણી હોય, પ્રધાન ઠાકોર હોય, અમીરામ બ્રાહ્મણ હોય, તો ભૂતકાળની અંદર અનેક વખત અમે સોશિયલ મીડિયા કે એના માધ્યમથી જાણ્યું છે કે હું ભયોમાં ભયોમાં મેળ રખાઈ, સગામાં મેળ રખાઈ, પણ મારા આગેવાનને કે અમારા કોઈ માણસને ખોટી રીતે કોઈ હેરાન કરે ને તો એની સામે લડવામાં, ડીએસપી હોય તો એનો કોલર પકડવામાં પણ વાર નહીં કરીએ, એવું ભૂતકાળની અંદર કર્યું છે અને આવનાર સમયની અંદર.
તો વધુ જાણકારી માટે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સચિન સેકલિયા. સચિન, આજે પ્રચાર કરતી વખતે ગેનીબેને જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, શું માહોલ?
જાગૃત, ચોક્કસ વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર છે, તેમનો પ્રચાર પ્રસાર છે તે બનાસકાંઠાના અનેક ગામડાઓમાં છે તે ચાલી રહ્યો છે. તે વચ્ચે વધુ એક વિવાદાસ્પદ છે નિવેદન સામે આવ્યું છે. મતલબ કે ગેનીબેન ઠાકોર હતા તે પ્રચાર કાર્યક્રમ હતો તે દરમિયાન તેમણે પોલીસને ગર્ભિત ચીમકી આપી હતી અને તેઓ કહી રહ્યા છે કે જો પોલીસ કોઈ પણ પ્રકારના અમારા કોંગ્રેસના કોઈ પણ કાર્યકર્તા હોય, આગેવાન, તો તેમને કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં આવશે તો કોલર પોલીસ તો છે તે કોલર પકડી લેવામાં આવશે. મતલબ છે કે કોઈ પણ અમારા આગેવાનને કોઈ હેરાન કરશે તો ડીએસપી નો કોલર પકડવાનો પણ વાર નહીં લાગે તેવું ગેનીબેન દ્વારા સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે. એટલે કંઈક કંઈક ને કંઈક કહી શકાય કે જે રીતે બનાસકાંઠા ગેનીબેન ઠાકોર છે તે અત્યારે ચર્ચામાં રહ્યા છે અને પોલીસ પર વધુ એક આક્ષેપ લગાવ્યો છે, જેને લઈ પોલીસમાં પણ એક તફડા છે. જાગૃતિ.
જી જી આભાર સચિન તમામ વિગતો જણાવવા માટે. તો બનાસકાંઠાના જે ઉમેદવાર છે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર કે જેઓ પ્રચાર તો ઝંઝાવાતી કરી રહ્યા છે, પરંતુ આ પ્રચાર દરમિયાન જે પ્રકારના તેઓ નિવેદન આપી રહ્યા છે એ નિવેદનને લઈને હવે વધુ એક વિવાદ જો ઉઠે તો નવાઈ નહીં, કારણ કે તેઓએ સીધો જ પોલીસને લઈને પડકાર ફેંક્યો અને કહ્યું કે જો પોલીસ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવશે તો તેવા સંજોગોમાં હું પોલીસ સામે પણ લડવા તૈયાર છું. DSPનો કોલર પકડતા મને વાર નહીં લાગે, એટલે કે ડીએસપી કક્ષાના અધિકારી ઉપર પણ તેઓએ વાત કરતા કહ્યું કે જો કોંગ્રેસના કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવશે તો તેવા સંજોગોમાં DSPનો કોલર પણ હું પકડી શકું છું અને લડી પણ શકું છું. કોલર પકડતા મને વાર પણ નહીં લાગે. DSPનો કોલર પકડી લેવાનો બફાટ કરતા આ ગેનીબેન ઠાકોર કે જેઓ પ્રચાર તો પૂરજોશમાં કરી રહ્યા છે, કોંગ્રેસને જીત અપાવવાનું આશ્વાસન અને વિશ્વાસ પણ તેઓ સતત વ્યક્ત કરી રહ્યા છે.
ઠાકોર આપણી સાથે જોડાયા છે. ગેનીબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર. હલો ગેનીબેન, ફરી ફરી લગાવો ગેનીબેન ઠાકોરને, ફરી ફોન લગાવો. ગેનીબેન, તમે પણ એક ધારાસભ્ય છો અને તમને બરોબર સંવિધાન ખબર હોવું જોઈએ કે ડીવાયએસપીનો કોલર પકડવાની વાત જો તમે પ્રજાની વચ્ચે કરો તો આમાં કાયદો અને વ્યવસ્થાની શિખામણ પ્રજા એક ચૂંટાયેલા ધારાસભ્ય પાસેથી શું રાખે? બેન, તમે પણ એક ધારાસભ્ય છો, દસ કામ તમારાથી નહીં થતા હોય, કાલે પ્રજા આવીને કોઈ એવું કહેશે કે અમે ગેનીબેન ઠાકોરનો કાટલો પકડશું? ગેનીબેન ઠાકોરનો ફરી સંપર્ક કરી રહ્યા છીએ. ગેનીબેન ફોન ઉપાડે તો એમની સાથે પણ વાત કરવી છે. બેન, તમે પણ એક ચૂંટાયેલા ધારાસભ્ય છો, કાયદો અને વ્યવસ્થા તમને પણ ખબર હોવી જોઈએ. એક ડીવાયએસપીની હેસિયત શું હોય છે એ પણ તમને ખબર હોવી જોઈએ. અને જો તમે તમારી પ્રજાની વચ્ચે જઈને એવું કહેશો કે મારા કાર્યકર્તાઓને હેરાન કરશો. ગેનીબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
હાજી,
ગેનીબેન, આ ભાષા યોગ્ય છે ડીવાયએસપીનો કોલર પકડવાની?
કોણ બોલો આપ?
કિશન કાટેલિયા વાત કરું ગુજરાત ફર્સ્ટથી. બેન, આપ લાઈવ જોડાયેલા છો.
હા, તો બરોબર છે. તમે પોલીસ વિભાગ કોઈ વ્યક્તિને લેવા દેવા ના હોય, નાર્કોટિક જેવા ગંભીર ગુનામાં એફઆઈઆરમાં નામ દાખલ કરી દે તો એ વ્યાજબી છે?
હા હમ બેન, એની રજૂઆત હોય તમે એસપીને જઈને રજૂઆત કરી શકતા હતા કે ભાઈ આ રીતે મારા.
આ આ એટલે નાના, તમે એમ કહો છો તમે એમ કહો છો વ્યાજબી છે, તો શું પોલીસ તંત્ર, પોલીસ વિભાગ એ કોઈને લીધા જ વગરનું એફઆઈઆરમાં દાખલ?
હા બેન, હું ક્યાંય નથી કહેતો. ગેનીબેન, મારી વાત સાંભળો.
ભાઈ, મને કોઈ હકીકત નથી.
બેન બેન હું ક્યાંય નથી કહેતો કે વ્યાજબી છે. કોઈ પણ ખોટો માણસ ગુજરાતમાં હેરાન ના થવો જોઈએ. ગેનીબેન કદાચ મારી વાત જ સાંભળવા તૈયાર નથી. ગેનીબેન, તમે પણ એક ધારાસભ્ય છો, તમે મને એમ કહો પાંચ વર્ષ કે આગળના પાંચ વર્ષના અત્યારે એક વર્ષમાં તમે શું બાકી પ્રજાના તમામ પ્રશ્નો તમે લોકોના દૂર કરી દીધા? તમે શું છ વર્ષમાં બધાના પ્રશ્નોને ન્યાય આપી શક્યા? ક્યાંક એવું હશે કે તમે ધારાસભ્ય તરીકે લોકોને ન્યાય નહીં આપી શક્યા હોય, તો શું પ્રજા એવું કહે કે અમે ગેનીબેન સામે આમ કરશું? ગેનીબેન, ચૂંટણીનો માહોલ છે, પ્રચાર પ્રસાર થવા જોઈએ, પરંતુ પ્રચાર પ્રસાર એવા પણ ના હોવા જોઈએ કે એમાં આપણે કોઈ ડીવાયએસપીનો કોલર પકડવાની વાત કરીએ, કારણ કે તમારા શબ્દોથી પ્રજામાં ડીવાયએસપીની કોઈ પેલી રિસ્પેક્ટ જળવાયેલી નહીં રહે. કાલે કોઈ પણ એલફેલ માણસ જઈને ડીવાયએસપી સામે, ડીવાયએસપી જેવી કક્ષા એ લોકો માટે એવી કક્ષા છે કે જ્યાં ડર છે, ત્યાં કાયદાનો ડર છે, લોકો એ એવી કક્ષાએ શાંતિપ્રિય રીતે વાત કરી શકે, શાંતિનો માહોલ બનાવી શકે, એના માટે ડીવાયએસપી કક્ષા જેવા માણસો પણ ગેનીબેન જરૂર છે. આપણે આવી વાત ન કરીએ. લોકસભાની ચૂંટણી છે, સો ટકા ક્યાંક કોઈને કોઈની હેરાનગતિ થતી હશે, ચલો તમારી વાત માની લઈએ કે તમારા કાર્યકર્તાઓને હેરાન થતા હશે, પણ એનો મતલબ એ નથી કે આપણે જાહેરમાં ડીવાયએસપી કક્ષાના માણસની રિસ્પેક્ટ ના કરીએ.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો.
ડીવાયએસપી એક હોદ્દો છે, એક પદ છે, એ પદની ગરિમા એ છે કે ચૂંટણીનો માહોલ છે અને અત્યારે પોલીસ જ એક એવી વસ્તુ છે કે જે ખરા અર્થમાં કાયદો અને વ્યવસ્થાને જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. જો કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય તો કાલે એક પણ ઉમેદવારે પ્રચાર પ્રસાર પણ નહીં કરી શકે.
આજે તમામ ઉમેદવારો એ પ્રચાર પ્રસાર કરી શકતા હોય, સભાઓની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાતી હોય તો એકમાત્ર ગુજરાતની પોલીસ છે. સો ટકા તમારે મત લેવાના છે. તમે બહાદુર છો એ તમારે બતાવવાનું છે, પરંતુ તમે બહાદુર છો એ બતાવવા માટે તમારે કોઈની વિશે આવી ટિપ્પણીઓ ન કરવી જોઈએ. જાગૃતિ.
જી જી આભાર કિશન. સાચી વાત છે, કારણ કે ચૂંટણીનો પ્રચાર પ્રસાર તો પૂરજોશમાં ચાલી રહ્યો છે, પરંતુ તેવા સંજોગોમાં કોઈ ઉમેદવાર દ્વારા ડીવાયએસપી, ડીએસપી કક્ષાના અધિકારીને લઈને આ પ્રકારનું જ્યારે નિવેદન આપવામાં આવે છે ત્યારે એક ગરિમાને લાંછન લાગે છે, માન સન્માનની આબરૂના ધજાગરા ઉડતા હોય છે. તેવા સંજોગોમાં ગુજરાત પર ગુજરાત પોલીસની પ્રશંસનીય કામગીરી નહીં, પરંતુ આ પ્રકારના નિવેદનથી અલગ જ પ્રકારનો મામલો ઊભો પણ થઈ શકે છે.